નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 2 ઓક્ટોબરથી લઈને 10 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, શું ચોમાસું વિદાય ક્યારે લેશે, ઉપરાંત શિયાળાની શરૂઆત અને શિયાળામાં એક અકસ્માતની ઘટનાઓ પણ બની શકે તેવા એંધાણ અત્યારથી દેખાઈ રહ્યા છે. શરૂઆત કરીએ તો આજે તારીખ 2 ઓક્ટોબરથી આજે ગુજરાતના 80થી 90% વિસ્તારમાં વરાપનો રાઉન્ડ આવશે, તાપ તડકો ઉઘાડે નીકળશે. ઉપરાંત મહત્તમ તાપમાન 33-35 ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી શક્યતા છે. ભયંકર બફારાનો અહેસાસ થશે, પરસેવે તમે રેપઝેપ થઈ જશો તેટલી ગરમી તમને લાગશે. ઉપરાંત મિત્રો, પવનનું પ્રમાણ પણ ઘણું બધું ઘટી જશે, જેમાં 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એટલે જાણે કે આપણને પવન લાગશે જ નહીં તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, જેના લીધે થઈને બફારાનો અહેસાસ પણ આપણને વધારે થવાનો છે. વરસાદની શક્યતા મિત્રો હાલ કોઈ જ નથી. અત્યારે આગામી એકાદ અઠવાડિયા સુધી કોઈ મોટા વરસાદનો રાઉન્ડ આવી શકે તેવી શક્યતા દેખાતી નથી. પરંતુ હા, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી આવનારી તારીખ કહી શકાય કે 7-8 ઓક્ટોબર બાદ એક વરસાદની ટફ રેખા સર્જાય. ઉપરાંત દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારો એટલે કે 100% વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ એક વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે, છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. પરંતુ કોઈ ભારે વરસાદ કે નુકસાનીવાળો વરસાદ નવરાત્રી દરમિયાન ઓછો થાય તેવી શક્યતા અમને લાગી રહી છે. તેમ છતાં મિત્રો, કોઈ નવા પરિબળો સક્રિય થશે, કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બાકી હાલ કોઈ ચિંતાના મોટા સમાચાર નથી, પરંતુ એક આંશિક વાદળોનો રાઉન્ડ હજુ પણ જોવા મળશે. જો કોઈ જગ્યાએ ભેજનું પ્રમાણ વધારે સર્જાય અને લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો ફક્ત જે તે વિસ્તાર પૂરતો નાનકડો વરસાદી ઝાપટા થઈ શકે. બાકી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ હટી જવા પામ્યો છે. ઉપરાંત મિત્રો, ચોમાસાની વિદાયની વાત કરીએ તો રાજસ્થાનના અંદાજિત 50% વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. ગુજરાતમાં પણ સમગ્ર કચ્છ હોય, ઉપરાંત સૌરાષ્ટ્રનો ઉત્તરી પટ્ટો અને પશ્ચિમ તરફના વિસ્તારો, ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાંથી ચોમાસાએ લીગલી વિદાય લઈ લીધી છે. આગામી કહી શકાય કે 15 ઓક્ટોબર સુધીમાં સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે વાત કરીએ તો શિયાળાની શરૂઆતની. ધીમે ધીમે ચોમાસાની વિદાય પણ શરૂ થઈ ગઈ છે, Shiyadani Entry પણ શરૂ થઈ ગઈ છે. વહેલી સવારે ગાઢ ધુમ્મસના દ્રશ્યો જોવા મળશે અને આ વખતે મિત્રો શિયાળામાં કાતિલ ઠંડી પડશે. ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી અથવા તો 10 ડિગ્રી કરતાં પણ નીચે જાય, એટલે કાતિલ ઠંડીનો અહેસાસ આપણને થવાનો છે. એટલે કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો. બીજી તરફ આ વખતે ભયંકર ગાઢ ધુમ્મસ જણાશે, જેમાં ઝીરો વિઝિબિલિટી થઈ જશે, જેમાં હાઈવે અને મોટા રોડ રસ્તાઓ ઉપર એકબીજાના વાહનો ટકરાય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે જ્યારે પણ વાહનો ધુમ્મસમાં ચલાવો ત્યારે તમારી જે હેડલાઇટ હોય તે ચાલુ રાખજો અને વાહનની ગતિ એકદમ ધીમી રાખજો, જેથી તમને વિઝિબિલિટી ઝીરો હોવા છતાં એક આપણને મોટા અકસ્માતથી આપણે દૂર થઈ શકીએ. બાકી મિત્રો, આ વખતે ભયંકર ગાઢ ધુમ્મસ થવાનું છે, થોડા સાચવી લેજો અને એલર્ટ પણ રહેજો. મિત્રો, વરસાદની કોઈ મોટી શક્યતા નથી. તમારા વિસ્તારમાં કેવું છે પ્રમાણ, ગરમીનું પ્રમાણ કેવું છે, શું ઠંડીનું પ્રમાણ વધ્યું છે કે નહીં, ગાઢ ધુમ્મસ પડે છે કે કેમ, ઝાકળ વરસાદ થાય છે કે કેમ, તમામ પ્રકારની માહિતી વિડીયોમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. બાકી મિત્રો, ખેલૈયાઓ માટે એક આનંદના સમાચાર છે કે ગુજરાતમાં હવે વરસાદની શક્યતા ધીમે ધીમે ઓછી થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.